સુરત શહેરના ઇન્ડોર સ્ટેડિયમમાં સાઉથ ગુજરાત એસોસિએશન ઓફ ટ્રાવેલ એજન્ટ દ્વારા તારીખ 10 અને 11મી ઓગસ્ટ 2 દિવસ માટે ટ્રાવેલ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. નમસ્કાર, સાઉથ ગુજરાત એસોસિએશન ઓફ ટ્રાવેલ એજન્ટ દ્વારા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. B2B અને B2C બે એક્ઝિબિશન ઇન્ડોર સ્ટેડિયમ ખાતે કરવામાં આવે છે. કઈ તારીખે આયોજન કરવામાં આવ્યું છે અને શું છે, વિસ્તૃત માહિતી આવો આપણે જાણીએ. જી સર, સૌપ્રથમ તમારું નામ?
મિનેશ નાયક છું. હું સાઉથ ગુજરાત એસોસિએશન ઓફ ટ્રાવેલ એજન્ટનો પ્રેસિડેન્ટ છું.
કઈ પ્રકારનું આયોજન થયું છે, કઈ તારીખે છે અને શું વિશેષતાઓ છે?
આ એક્ઝિબિશન 10 અને 11 ઓગસ્ટ, એટલે કે આવતીકાલે અને પરમ દિવસે રાખવામાં આવ્યું છે. એ B2Cનો કાર્યક્રમ છે, જેમાં 75થી વધુ ટ્રાવેલ એજન્ટ જે સુરત અને સાઉથ ગુજરાતના છે એ લોકો ભાગ લેશે અને સુરતની બધી પ્રજા જે બી ફરવાની શોખીન છે એ પ્રજા અહીંયા વિઝિટ કરશે અને એ લોકોના પોતાના પ્લાનિંગ્સ, આવનારા વેકેશન્સના પ્લાનિંગ્સ અહીંયાથી પૂરા પૂરા કરશે. અને 12મી તારીખે આપણે B2Bનું આયોજન છે, જેમાં ઇન્ડિયા અને બહારથી, એટલે ઇન્ટરનેશનલ અને ડોમેસ્ટિક સપ્લાયર્સ અહીંયા આવશે અને એ લોકો સ્ટોલ લેશે, જેમાં 161, 160થી વધુ પાર્ટિસિપન્ટ્સ છે અને સાઉથ ગુજરાતના અને બધા અમદાવાદથી લઈને ગુજરાતના તમામ ટ્રાવેલ એજન્ટો, B2C travel એજન્ટો અહીંયા વિઝિટ કરશે અને એ સપ્લાયરોની મુલાકાત લેશે.
શું ફાયદો થાય છે આવા પ્રકારના જ્યારે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવતું છે? હાલ આપણે જોઈએ છે કે તહેવારોની સિઝન શરૂ થઈ રહી છે અને વેકેશન પીરિયડ આવવાનું છે, તો કેટલું બેનિફિશિયલ રહે છે આવા એક્ઝિબિશન?
બેનિફિશિયરીમાં એમાં શું છે કે બંનેને, બધાને બેનિફિશિયરી થઈ છે. એક તો ટ્રાવેલ એજન્ટ જે પાર્ટિસિપન્ટ્સ હોય છે એ લોકોની બ્રાન્ડિંગ થાય છે અહીંયા આવીને. બીજું કે જેટલા સમગ્ર સુરતના જેટલા બી અહીંયા આપણે જે ગ્રાહકો છે એ જે અહીંયા વિઝિટ કરે છે એમાં એ લોકોને પૂરી માહિતી મળે છે. ઘણીવાર એવું થતું હોય કે એ લોકો કશે ફરવાનો પ્રોગ્રામ બનાવે છે, પણ એ લોકોને પૂરી માહિતી જ નથી હોતી કે ક્યાં જવું, કેવી રીતે જવું અને કેટલો ખર્ચો હોઈ શકે. એટલે એ લોકોને 75 અલગ અલગ ટ્રાવેલ એજન્ટ્સ અહીંયા હશે તો ઘણી બધી જગ્યા પર એ લોકોને બધી અલગ અલગ માહિતીઓ અને અલગ અલગ આઈડિયાઝ મળશે કે શું કરવું જોઈએ અને કઈ રીતે કરવું જોઈએ. અને બીજું કે આટલા જેટલા બી ટ્રાવેલ એજન્ટ પાર્ટિસિપન્ટ્સ છે એ બધા રજિસ્ટર્ડ કંપની લઈને બેઠા છે. જેવી રીતે કે આપણે ઘણી વખતે સિઝન ટાઈમે જોતા હોઈએ કે સસ્તું આપીને લોકો ઉઠી જાય છે કે ઘણી એવું બધું થાય છે. એ લોકોથી બચાવવા માટે કે એની બચવા માટે આપણે આ બધું ગ્રાહકોની સેફટી માટે આ બધું કાર્યક્રમ કરીએ છીએ.
જી, તમારું નામ?
મારું નામ હિમાંશુ પાઠક છે.
જી, જ્યારે આપણે એક ટ્રાવેલ એજન્ટની વાત કરીએ ત્યારે આપણે વિવિધ દેશોની સેફટી પણ જોતા હોય છે કે કયા એજન્ટ આપણને એક સેફટી આપે છે, તો આ એક્ઝિબિશનમાં કયા પ્રકારના એજન્ટ્સનો સમાવેશ થયો છે?
આ એક્ઝિબિશનનો સૌથી મોટો ફાયદો એ છે કે દુનિયાભરમાં જે ટુરિસ્ટ પ્લેસ છે એ દરેક સેક્ટરોને અમારા એસોસિએશન દ્વારા આવરી લેવામાં આવ્યા છે, કે ચાહે ડોમેસ્ટિક હોય કે ચાહે ઇન્ટરનેશનલ હોય, અને દરેક લોકોને સારો બિઝનેસનો પ્રતિસાદ મળી રહે એના તમામ પગલાં અમારા એસોસિએશન દ્વારા લેવામાં આવ્યા છે. અને બીજી એક ચોક્કસાઈ અમારા એસોસિએશન દ્વારા એ લેવામાં આવી છે કે જે વર્ષો જૂના ટ્રાવેલ એજન્ટ છે અને વર્ષોથી લોકો સાથે, ટ્રાવેલ એજન્ટો સાથે સંકળાયેલા છે, એવા જ લોકો આમાં પાર્ટિસિપેટ થયેલા છે.